કારિયા ભીલની દેવ એક દિવસ સમય કારિયા ભીલને બાળપણમાં માવતર મરી જાય, નહીં ભાઈઓ નહીં હગું, નહીં ભાઈઓ નહીં હગું. કાર્યો ઘોડિયામાં નાનપણમાં રોવે રહ્યો. ખમા ખમા મારા દીકરા કારિયા, જસા ભીલની દેવી મારી ઊંચા કોટડાની દેવ સાઉન્ડ હો બાબા. ઘોડિયામાં હુતો હુતો રોવે, હળર હટ આવે હો મા સાવણ. અરે બેટા, એ તારા માવતર મરી ગયા છે, પણ હું તારી દેવી નથી મરી હો સાવણ. હા માં, હા હા મોજ, હા હા ભાઈઓના ભાવ, હા હા અગત્ય, હા બેટા, મને ઉગતાની દેવી ને મને મેરડીને શું ટપુરો માર ટપુરો માર ટપુર આવી નો ભીરવ તો જગતમાં મને મેરડીનું ખાધેલું હરામ લાગે બેટા હો. હા મળી, હા અને મારા વાલા વાલા વિહામા દેવી વનવી ભાગલાના સાસરી આવી જાય, દેખાડ દેખાડ તારા બાપની દેવી હોય મેલડી. અને બેટા ભાટલાના શાસક જો હુના ન કરું તો જગતમાં મને મેલડીને માને કોણ? હા ભાઈ હા, એટલું નહીં, વાવડી ગામની માલકોર માંડવો છે માં મોમાઈનો. માંડવાની માલકોર આ પંચની દેવીઓ આવી છે ભાઈ. કોઈના કુરમાં મારી સાવન પૂજાતી હોય, કોઈના કુરમાં મારી મેલડી પૂજાતી હોય, કોઈના કુરમાં મારી મોમાઈ પૂજાતી હોય, કોઈના કુરમાં મારી મોમાઈ હોય. તો આજ તમને માં મોમાઈનું માલકોર આ સોલંકી કુરનો માંડવો હોય, માંડવાની માલકોર મારી પંચની માતાઓ આવી હોય ભાઈ. આમાં આપણે માતાજીનું કામ કરી, હારું ભલું પ્રસંગ કરી, કોક જોવા વાળા હોય, કોક ખાવા વાળા હોય, કોક પીવા વાળા હોય, કોક બગાડવા વાળા હોય, ને કોક માતાજીને આજ જોવા આયા ફલાણી માતાજીનો કેવો માંડવો હે. આજ પંચની દેવીઓના ભુવા લઈને આવ્યા હોય, તમારી માતાએ જો તમને રજા આપી હોય ને કદાચ જો તમારી માતાને જો ભેગી લઈને આવ્યા ને આયા ખમા નો કીએ તો તો આજે એના વડવા ક્યાંક વેચીને વયા ગયા હોય ભલા મણા હે. જેના બાપ દાદાની જો દેવ લઈને આયા હોય ખમા કીએ. ખમા.
અરે અરે તમારી દેવી જો ભેગી લઈને આવ્યા હોય તો ખમા કેજો ને કે કહેતા નહીં. મનમાં પાપ પડ્યું હોય ને એ ભૂપો ખમા નહીં કી. જો જેની દેવીની રજા લઈને આવ્યા હોય ને એમ કહી દઈએ ને ખમા, તો આ બિચારા સોલંકી કુળનો માંડવો લેખે લાગી જાય. ભલા માણા, જેની માતાજી જો ભેગી લઈને આવ્યા હોય ને તો જ ખમા કેજો. ને કદાચ જો તમારા વડવા ક્યાંક વેચી વયા ગયા હોય તો ખમા કહેતા નહીં બાપો. હા એ કરવાનું ને તને રમતા દો પૂરો પૂરો રે લોલા એ ભલા ને ગણી રમે બાપો પૂરો પૂરો રે લોલા. હા દાદા. આગે પ્રમાણે ઓઢણી ઓઢણી મારી દેવીની સોના ઓઢણી એ મની રે એ મની રે. હા મારા હસુભાઈ ને, હા હા મારા હસુભાઈ ની મોજ. હા સુટલા ચોટીલા સડી સરોવર બોલો હરદાન મારી હાયદો હરાવો જેની હુતી અને કે હુડણ મે મારી હોમલા હોમલા કાઠીની દેવી મારી ચોટીલા મોજરની દેવતા હું જેના બાપ દાદાની દેવ હોય ને ભાઈ. હા હા મા સાઉંડા. હા હવે મારી મેહરિયા ભુવાની દેવી મારી સોલાપરી બેચરી. એક દિના સમય મુગલ બાદશાહ માં બેચરીનો કુકડો કાપીને ખાઈ જાય હો ભાઈ. અને બેટા જો છ છ મહિને પેટમાં નો બોલાવું તો હું સોલાપરી બેચરી નો કેવા આવું. જમ યજ્ઞ ભાગી એ જમ યજ્ઞ ભાગી બનાવી નારી જમ પાવી થઈ પૂજારી મરી ભાંગલ ખીમરાજના વાળની દેવી મરી વાણ હુકાર બા વાણ હુકાર મારી દરિયાની દેવ તું વાણ હુકાર લીલાને જા મારા પીરાને જા મારી દરિયાની દેવ તારા લીલાને જા. આવા હા આ મોજા દાડો રમે મારે દાડો રમે યા સુરવેલ જો કે દાડો રમે મારો. આ સુરવેલ થાપા મારે યાદ થાપા મારે યા સુરવેલા દાડો મારો થાપા.
રમી લો, રમી લો થોડું. આયા.